જુનાગઢ જિલ્લામાં વરસ્યો ધોધમાર વરસાદ. જુનાગઢ શહેરમાં 2 કલાકમાં 2 ઇંચ વરસાદ ખાબક્યો. દ્રશ્યો છે ઝાંઝરડા રોડ પરના ગરનાળાના, જ્યાં વરસાદી પાણી ભરાતા ગરનાળું બંધ કરવું પડ્યું. સાવચેતીના ભાગરૂપે બેરિકેડ મૂકીને રસ્તો બંધ કરાયો. તો આ તરફ ભવનાથ તરફ જતા રસ્તા પર પણ પાણી ભરાયા. સાથે જ ટીંબાવાડી, દોલતપરા બસ સ્ટેન્ડ સહિતના વિસ્તારમાં વરસાદ વરસ્યો. ધોધમાર વરસાદથી જૂનાગઢમાં ફરી નદીઓનું રૌદ્ર સ્વરૂપ જોવા મળ્યું. સોનરખ અને કાળવા નદીમાં પાણીની ભારે આવક થઈ. ગિરનાર પર્વત પર ધોધમાર 3 ઇંચ વરસાદ ખાબક્યો, જેને લઈને જટાશંકર ખાતે ફરી એકવાર પ્રવાસી ફસાયા, જેમને વન વિભાગની ટીમે રેસ્ક્યુ કરીને બહાર કાઢ્યા. કોઝવે સુધી પાણી પહોંચતા પ્રવાસીઓ ફસાયા હતા. સાથે જ જંગલના રસ્તાઓ પર પાણી ફરી વળ્યા. તો જૂનાગઢની જીવાદોરી સમાન અને સૌથી મોટો ડેમ હસનાપુર ડેમ ઓવરફ્લો થયો. ઉપરવાસમાં થયેલા ભારે વરસાદને કારણે ડેમમાં પાણીની આવક થઈ, જેને લઈને નીચાણવાળા વિસ્તારોને એલર્ટ કરાયા, જ્યારે ડેમ પર જવા માટે પ્રતિબંધ મુકાયો. જૂનાગઢના માંગરોળ તાલુકામાં પણ વરસાદ વરસ્યો. શીલ ગામે ફરી એકવાર નેત્રાવતી નદીમાં પાણીની આવકના કારણે નદીનો પાળો તૂટ્યો. નેત્રાવતી નદી ખેડૂતો માટે આશીર્વાદરૂપ, પણ નદીનો પાળો તૂટતા પાણી દરિયામાં વહી ગયું. જૂનાગઢનો ઘેડ પંથક પણ જળબંબાકાર જોવા મળી રહ્યો છે. કેશોદ તાલુકાના અનેક ગામોમાં ઓજત નદીના પાણી ઘૂસ્યા. બામણાસા ગામે ઓજત નદીની સુરક્ષા દિવાલ તૂટતા ઘેડ પંથક જળબંબાકાર થયો. કેશોદ અને માંગરોળ પંથકના અનેક ગામો સંપર્ક વિહોણા બન્યા. વરસાદે વિરામ લીધો, પણ ઘેડ પંથકમાં હજુ પણ જળબંબાકાર છે. આકાશી દ્રશ્યો બગસરાના ઘેડ પંથકના છે. નીચાણવાળા વિસ્તારોમાં ઓજત નદીના પાણી ઘૂસતા ઘરવખરીને નુકસાન થયું, તો ખેતરો બેટમાં ફેરવાતા મગફળી, સોયાબીનના પાકને નુકસાનની ભીતિ. જ્યારે કે માળિયાહાટીના તાલુકાના અમરાપુર ગીર ગામે નદીના પાણી ખેતરોમાં ફરી વળ્યા. અનરાધારથી મહુડી નદીમાં પૂર આવ્યું, જેને લઈને ખેતરોનું ધોવાણ થયું. ખેડૂતોનો મગફળીનો પાક ધોવાયો, જેને લઈને સર્વે કરીને સહાયની માંગ કરાઈ.